નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ઠેર ઠેર હોળીનો પર્વ મનાવવામાં આવે છે, ત્યારે શહેરના તાંદલજા વિસ્તારમાં સંતોષનગર ખાતે પણ હોળી પ્રગટાવવામાં આવી. સંતોષનગર ખાતે વર્ષોથી ધૂમધામપૂર્વક હોળીનો પર્વ મનાવવામાં આવે છે. સ્થાનિક યુવકો હોળી પ્રગટાવીને પૂજા અર્ચના કરતા હોય છે. મોટી સંખ્યામાં યુવતીઓ, બાળાઓ અને બાળકોએ હોળીની પૂજા કરી, પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી. ખજૂર અને ધાણીનો પ્રસાદ પણ વહેંચવામાં આવ્યો. શાંતિ અને ભાઈચારાથી હોળીનો પર્વ અહીં ઉજવવામાં આવ્યો.
જ્યાં કયો વિસ્તાર છે અને અહીંયા જે હોળી પ્રગટાવવામાં આવે છે તે કઈ રીતે પ્રગટાવવામાં આવે છે અને કેટલી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે?
બધા તો પહેલાં મારા મહેલાના તથા મારા આજુબાજુના જે હિન્દુ ભાઈઓ છે બધાને હોલીની શુભકામનાએ આપું છું અને અભિનંદન આપું છું. આ તાંદલજામાં સંતોષનગર આવેલું છે. આ સંતોષનગર ત્રણ રસ્તા પર હોલીનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને કંઈ વર્ષોથી અમે હોલી ધૂળેટી બધા જોડે ભેગા મળીને જ કરીએ છીએ, બરાબર. એમાં ખજૂરનું વિતરણ થાય છે, ધાણીનું વિતરણ થાય છે અને પૂરું બિલકુલ શાંતિથી, એકદમ શાંતિથી, કોમી એકતાથી બધા મળી જુલીને જ અમે બધા તહેવારો શાંતિથી કરીએ છીએ.
કોમી એકલાસ.
કેટલા વર્ષો થઈ ગયા અહીંયા હોળી?
અમે લગભગ 1987ની આજુબાજુથી તો અમે જ્યારથી રહે ત્યારથી અમે ગણપતિથી લઈને બધા જ તહેવારો ઉજવતા હોય છે અહીંયા આગળ.
કેવું લાગે છે અહીંયા, કેવું વાતાવરણ?
અમારા વાતાવરણમાં કોઈ દિવસ ચેન્જિંગ આવે બી નહીં, કોઈ દિવસ થયું બી નથી ને જિંદગીમાં ભવિષ્યમાં પણ આવે બી નહીં, એવું કોઈ નોબત આવે બી નહીં.
શું નામ આપનું?
મારું નામ આબિદ મલેક, સંતોષનગર પ્રમુખ.
જ્યાં કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતે હોળી પ્રગટાવવામાં આવે છે?
આ તાંદલજામાં સંતોષનગર વિસ્તાર છે અને દર વર્ષે અમે હોળી પ્રગટાવીએ છીએ. હિન્દુ મુસલમાન સાથે મળીને હોળીનો ઉત્સવ મનાવીએ છીએ અને હોળી પ્રગટાવ્યા પછી ધાણી અને ખજૂરનું વિતરણ કરીએ છીએ.
કેટલી સંખ્યામાં લોકો અહીંયા આવે છે?
બહુ મોટી સંખ્યામાં હિન્દુ મુસલમાન ઉપસ્થિત હોય છે હોળીના તહેવારમાં.
કઈ રીતે સાથ સહકાર આપે છે?
બહુ સરસ રીતે સાથ સહકાર, દર વર્ષે જેવું સાથ સહકાર આપે છે સરસ રીતે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ. અને પ્રમુખ અમારા ઊભા છે આબિદ બાપુ, આબિદ મલેક, અને એમના ભાઈ છે ઇમ્તિયાઝ મલેક, પ્રમુખ છે અમારા.
શું નામ છે?
કિરણ કિશોર ધુમાલ.